અંકલેશ્વર જીઆઇડીસી ખાતે આવેલી બચપન પ્લે સ્કૂલ ખાતે સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના શિક્ષકો, વાલીઓ તેમજ બાળકોએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. અંકલેશ્વર જીઆઈડીસીથી બચપન પ્લે સ્કૂલ ખાતે આજરોજ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ દ્વારા લીંબુ ચમચી, કોથળા દોડ સહિત અનેક રમતો રમાડવામાં આવી હતી, જેમાં વાલીઓએ પણ ભાગ લીધો હતો. જેઓને પ્રોત્સાહિત મેડલ સહિત તેમજ ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે બચપન સ્કૂલના ટ્રસ્ટી વિમલ પાઠક, કિરીટ ભટ્ટ, મોહિનીબેન ભટ્ટ સહિત મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.